કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર સંદીપ ઘોષની સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં સંદીપ ઘોષને 8 દિવસની કસ્ટડીમાં અને ત્રણ અન્ય આરોપીઓને પણ સીબીઆઈ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. હવે આગામી 10 સપ્ટેમ્બરે વધુ સુનાવણી થશે. તો બીજી તરફ ડોક્ટર સંદીપ ઘોષની અટકાયત કર્યા બાદ સીબીઆઈ ઓફિસમાંથી બહાર નીકળતા જ એકઠા થયેલા લોકોએ સંદીપ ઘોષને ચોર કહેવાનું શરૂ કર્યું હતું અને તેમના વાહનો રોકવાનો પ્રયાસ કર્યો હતો. આ સાથે લોકો કારના કાચ પર પણ મારવા લાગ્યા હતા. જો કે ગમે તેમ કરીને ડોક્ટર સંદીપ ઘોષના કાફલાને સીઆરપીએફની સુરક્ષામાં બહાર કાઢવામાં આવ્યા હતા, જે બાદ તેને કોર્ટમાં લઈ જવામાં આવ્યો હતો. મહત્વનું છે કે ધરપકડ કરાયેલા અન્ય ત્રણ લોકોમાં ઘોષના સુરક્ષા ગાર્ડ અફસર અલી અને હોસ્પિટલના વિક્રેતાઓ બિપ્લવ સિંધા અને સુમન હજારાનો સમાવેશ થાય છે, કે જેઓ હોસ્પિટલમાં સામગ્રી સપ્લાય કરતા હતા. તેથી ઘોષની ધરપકડના એક કલાકમાં જ સીબીઆઈ અધિકારીઓએ ત્રણ લોકોની ધરપકડ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.